Rajkot જિલ્લાના ધોરાજીથી પાટણવાવ સુધીનો પચીસથી ત્રીસ કિલોમીટર જેટલો રસ્તો અતિશય ખરાબ અને ખખડધજ હાલતમાં હોવાથી વાહન ચાલકોને અકસ્માતનો ભય રહે છે. તેથી વાહન ચાલકોની માંગ ઉઠી છે કે તાત્કાલિક રસ્તાઓની સમારકામ કરવામાં આવે અથવા તો રસ્તો નવો બનાવવામાં આવે. ધોરાજીના પાટણવાવને પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવામાં આવેલ છે અને પાટણવાવનો ઓસમ ડુંગર અને ડુંગર ઉપર આવેલ ધાર્મિક સ્થળોની મુલાકાત માટે રોજબરોજ હજારોની સંખ્યામાં નાના મોટા વાહનોની અવરજવર માટે ધોરાજી, મોટી મારડ અને અન્ય ગામોથી પાટણવાવ સુધી પહોંચવા માટે પચીસ કિલોમીટરનો મુખ્ય રોડ રસ્તાઓ અતિશય ખરાબ હાલતમાં થઈ ગયા છે અને બહાર ગામથી લોકો સાથે આજુબાજુના ગામોનો આ રસ્તાનો ઉપયોગ કરી રહ્યા છે, પણ આ રસ્તા બિસ્માર હાલતમાં છે ત્યારે ત્યાંના સ્થાનિક લોકો અને બહાર ગામથી અવરજવર કરતા લોકો વાહનો ચલાવવા માટે ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે અને અકસ્માત સર્જાઈ રહ્યા છે અને વાહનોમાં નુકસાની થઈ છે. અને સ્થાનિક લોકો એવું પણ જણાવી રહ્યા છે કે આ રસ્તો મંજૂર પણ થઈ ગયો છે, તેનો પણ ઘણો સમય વીતી ગયો છે, પણ હજુ સુધી આ બિસ્માર રસ્તાનું સમારકામ કરવામાં આવ્યું નથી, જેથી અનેક વાહન ચાલકોને મુશ્કેલીઓ પડી રહી છે. ત્યારે વાહન ચાલકોની માંગ ઉઠી છે કે તાત્કાલિક રસ્તાઓની સમારકામ કરવામાં આવે અથવા તો રસ્તો નવો બનાવવામાં આવે.
ભરતભાઈ.
ભરતભાઈ, આ ધોરાજીથી પાટણા અને અન્ય ગામોમાં જવા માટેનો જે રસ્તા છે અતિશય ખરાબ છે, શું કહેશો આપ?
અતિશય ખરાબ એટલે તમારા મણકા નીકળી જાય મોટરસાયકલ લઈને જતા હોય, ફોર વ્હીલ લઈને જતા હોય તો ફોર વ્હીલના બધા વ્હીલ છૂટા પડી જાય એવા રસ્તા ખરાબ છે. રસ્તા પાસ થઈ ગયા છે ઘણા ટાઈમથી, પણ કરવામાં નથી આવતા. હવે કોઈ પણ રાજકીય કિનાખોરી હોય કે એક્સ વાય ઝેડ કોઈ પણ વસ્તુ હોય, ખ્યાલ નથી, પણ કોઈ જવાબ દેવા તૈયાર નથી કે શું કામ નથી થતા, શું કામ નથી કામ ચાલુ કરતા. આજે આટલા ટેક્સ દઈએ છીએ, આ બધું ભરીએ છીએ, છતાંય પ્રજાને હાલાકી તો ભોગવવાની ને. જે તે સમયે કહેતા હતા કે ભાઈ અમારી પાર્ટી આવશે તો અમે આ કામ કરી દેવું, તમે અમારા ઉમેદવારને ચૂંટો તો તમારા કામ થઈ જાય, તો ઉમેદવાર તો દેખાતા જ નથી, ગુમ થઈ ગયા છે.
શું કહેશો આ બાબતે તમારી માગણી?
માગણી એ છે કે જલ્દથી જલ્દ કામ ચાલુ કરે અને પ્રજાની જે કાંઈ તકલીફ છે એ દૂર કરે, બસ એ જ. બીજું તો કઈ કશું બોલવા જેવું તો ઘણું બધું છે, પણ હવે આ એક રોડનો પ્રોબ્લેમ થઈ જાય સોલ્વ એટલે ઘણું.
ભરતભાઈ સગનભાઈ માકડિયા. હું ધોરાજીથી પાટણવાવનો રોડ બહુ ખરાબની હાલતમાં છે અને પાટણવાવ પર્યાવરણની અંદર લીધેલું છે. યાત્રાધામ યાત્રાધામ વિકસાવવા માગે તો ત્યાં અહીંયા વારને વાર અકસ્માત થાય છે અને કેટલા બનાવ બન્યા છે એ સરકારી હોસ્પિટલમાં જુઓ તો ઇતિહાસ એનો ખબર પડે. તો સરકારને અમારી વિનંતી છે કે તાત્કાલિક આ રોડનું કામ ચાલુ કરે અને ગ્રાન્ટ મંજૂર થઈ ગઈ છે.
Vipul Dhamecha, Divyang news, Dhoraji, Rajkot.